આ સૌમાં જોયું મેં જાગી. તો આ જાગીને જોયું છે તારે આવું કેવી અનુભવથી બનાવ્યું છે સાખી. પાપ તારું પ્રકાશ જાડેજા કે ધર્મ તારો સંભાળ કે. કોનો સંભાળવાનો કીધો? કે તારો સંભાળ, બીજા કોઈનો નહીં, આપણો સંભાળવાનો કીધો કે આપણે શું કરવાનું છે. તો હમણાં મહારાજ કહેતા હતા ગામમાં કે તુલસી આ બધા જાય છે, કોઈને આ રોપડા રોપ્યા ને આવું બધું બહેનોમાં હજી અજ્ઞાન જાતો જ નથી કે ભૂલી ભૂલી દુનિયા ફરે દીવાની, એકની સમજે ઓલા અજ્ઞાની, એકની સમજે ઓલા અભિમાની. આપણામાં અજ્ઞાન છે એટલે આપણે સમજતા નથી. આ બધું આપણે ગુરુના બાળક બની ગયા છે પણ આપણે હજી છૂટતું નથી. છોડાયું ઘણું પણ છૂટતું જ નથી. તો હજી આપણે બધા દેખતા દેખતા આવું કરીશું, ઓલા બેન કરે એટલે કરવું પડે, આમ કરવું પડે, એટલે આપણે હજી જાતું જ નથી કે રોપડો રોપવો પડે, ચૂલો લીપવો પડે. તો આવું કાંઈ ન કરો તો કોઈ નડતા નથી. મેં દેવો અખતરો કર્યો તો કે શીતળામાં આવે ને તો કે આળોટી જાય કે આ ચૂલામાં, તે મારો ચૂલો એમ નામ જ હતો, કોઈ આવ્યું જ નહીં આળોટવા. અને રોપડો તો મેં આ જ્યાં સમજણ આવીને તે દુના રોપ્યો જ નથી. તો હજી આવું બધું છૂટે ને એનું કામ, બેનું પીપળા પૂજવાનું ને આવું બધું હજી જાતું જ નથી. ઘણાય બેનું આપણે આ ઉપદેશ લીધેલો છે ને તો હજી મંદિરે દોડા જ કરે છે. તો હજી આપણને થોડુંક આમ જાઓ આવા સત્સંગમાં, આ બધા મહાપુરુષો આપણને કે સમજાવે છે તો આપણે સમજણ કેદી આવશે? થોડુંક સમજશે ને તો જ આનંદ આવશે, તો જ છૂટશે, ન છૂટશે નહીં. આ મહાપુરુષો હજી ઘણા બધા બાકી છે, એટલે મારી વાણી વિરામ કરું. સતગુરુ મહારાજની જય.